દાદાબાપુ ભાલ પચ્છમ વગડે દ્વિતીય પાટોત્સવનું આયોજન, અગિયાર દીકરીઓના સમૂહ લગ્નનું ભવ્યાતિ ભવ્ય આયોજન, ત્રણસો પચાસથી વધુ વસ્તુઓનો કરિયાવર. બરવાળાથી ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. દાદાબાપુ ધામ પચ્છમ ભાલ વગડે દ્વિતીય પાટોત્સવ નિમિત્તે ભવ્ય પંચામૃત મહોત્સવ દાદાને વાલી દીકરી અંતર્ગત ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. અગિયારમાં બાપ વગરની દીકરીઓના સમૂહ લગ્ન તેમજ સનાતન ધર્મની રક્ષા વિશ્વ કલ્યાણ અર્થે નવચંડી યજ્ઞ, આઈ માતા આરાધના, લોક સાહિત્ય ડાયરો, મહારક્તદાન કેમ્પ, એક હજાર આઠ દીવડાની આરતી અને સનાતન ધર્મની અખંડ સેવા કરતા કાર્ય કરતા આગેવાનોની રક્તતુલા સહિતના અનેકવિધ કાર્યક્રમોનું આયોજન આ પ્રસંગે કરવામાં આવ્યું હતું. રાજકીય સામાજિક મહાનુભાવો મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા. ધામધૂમથી સાધુ સંતો, મહામંડલેશ્વર, આઈ માતાજી વગેરે પધાર્યા હતા. છસો વીઘા જમીનમાં આ ભવ્ય મહોત્સવ યોજાયો હતો, જેમાં ખાસ કરીને ઇલેક્ દીકરીઓને ખૂબ જ મોટો કરિયાવર અને ત્રણસો પંચાવન જેટલી વસ્તુ કરિયાવરમાં આપવામાં આવી હતી. બારસો જેટલા સ્વયંસેવકોએ સેવા આપી હતી. ખાસ કરીને લોકડાયરામાં ખ્યાતનામ કર્યા કલાકારોએ રંગત જમાવી હતી. પચાસ હજારથી વધુ લોકો આ લોક ડાયરામાં ઉપસ્થિત હતા. ભોજન ભોજન પ્રસાદ, શરબત, પાણી સહિતની તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી હતી. તાલુકાના ભાલ વિસ્તારમાં આવેલ પચ્છમ ગામમાં આવેલું છે સુપ્રસિદ્ધ દાદા બાપુ ધામ પચ્છમ ભાલ વગડે, કે જ્યાં મંદિરનો દ્વિતીય પાટોત્સવ નિમિત્તે આ ભવ્ય પંચામૃત મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. લાઇટોથી સુશોભિત કરવામાં આવ્યા હતા. ખાસ કરીને કાર્યક્રમમાં સંતો, મહંતો, મહામંડલેશ્વર, આઈ માતાજી પધાર્યા હતા. પચ્છમ ધામના મહંત ભુવાજી વિજયસિંહ બાપુએ સૌનું સ્વાગત અને સન્માન કર્યું હતું. આગેવાન પ્રવીણસિંહ ગોહિલનું રક્તતુલા કરવામાં આવી હતી. અગિયાર દીકરીઓના સમૂહ લગ્ન કરવામાં આવ્યા હતા. ખાસ કરીને લોક ડાયરામાં રાજભા ગઢવી, ઉમેશ બારોટ જેવા અનેક કલાકારોએ રંગત જમાવી હતી. સમગ્ર મહોત્સવમાં બારસોથી વધુ સ્વયંસેવકોએ ચાર દિવસ ખડે પગ ખડે પગે સેવા આપી હતી એમ ભુવાજી મહંત દાદા બાપુધામ પચ્છમ વિજયસિંહ સોલંકીએ AAMTAK ટીવી ન્યૂઝ સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
મારું નામ પ્રવીણસિંહ ગોહિલ, દાદાબાપુ ધામનો એક સ્વયંસેવક છું.
પ્રવીણસિંહ, આજે પંચામૃત મહોત્સવ હતો, એમાં કેવા કેવા આયોજન હતા, કેટલા લોકો જોડાયા અને કેવા પ્રકારનું અહીંયા આયોજન હતું?
દાદા બાપુ ધામ પચ્છમ ભાલ વગડે તાલુકો ધંધુકાનો આ દ્વિતીય પાટોત્સવ અંતર્ગત પંચામૃત મહોત્સવ હતો, જેમાં સવારે નવચંડી યજ્ઞ, નવચંડી યજ્ઞ બાદ એક હજાર આઠ દીવડાની નયનરમ્ય આરતી, ત્યારબાદ અગિયાર મા બાપ વગરની દીકરી બાઓના સમૂહલગ્ન મહોત્સવ અને ત્યારબાદ આય આરાધનાના કાર્યક્રમમાં કન્યા વિદાય સાથે હજારો લોકોએ આમાં ભાગ લીધો.
પણ ખાસ વિશેષતા કાર્યક્રમની એ હતી કે બારસો જેટલા સ્વયંસેવકો છેલ્લા ચાર દિવસથી દિવસ રાત જાગી અને આખા કાર્યક્રમની વ્યવસ્થા પૂરી કરી છે. અંદાજે સાઠ વીઘા જેટલા વિસ્તારમાં આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. હજારો ભાઈ ભક્તજનોએ મહાપ્રસાદનો પણ લાભ લીધો. એક વાત કહી શકાય કે ભાલની ધરતી ઉપર આ એક ભાલની ધરતીને ઉજાગર કરતો કાર્યક્રમ હતો, સનાતન ધર્મને ઉજાગર કરતો કાર્યક્રમ હતો.
નામ શાસ્ત્રીજી પાર્થ પાઠક.
શાસ્ત્રીજી, આજે સમૂહ લગ્નના આપ મુખ્ય શાસ્ત્રી હતા, કેવા પ્રકારના સમૂહ લગ્ન અને કેટલા સમૂહ લગ્ન?
સનાતન ધર્મના અઢાર સોળ સંસ્કારનો એક ભાગ છે વિવાહ સંસ્કાર. અહીંયા દાદા બાપુ ધામ ખાતે જે વિવાહ સંસ્કાર થઈ રહ્યો છે, સંપૂર્ણ શાસ્ત્રોક્ત પદ્ધતિ, સંપૂર્ણ વેદ આધારિત અહીંયા અહીંયા લગ્ન વિવાહ સંસ્કાર યોજાઈ રહ્યો છે. કોઈ પણ અત્યારના સમય પ્રમાણે જોવા જતા હોઈએ છીએ તો ઘણા બધા લગ્નોની અંદર ખાલી પતાવવા માટે થઈને લગ્ન થતા હોય છે. એની જગ્યાએ શાસ્ત્ર અને વેદોક્ત વેદને માન આપી શાસ્ત્ર પદ્ધતિ અનુસાર અહીંયા આગળ લગ્ન વિવાહ સંસ્કાર યોજાઈ રહ્યો છે. ખરેખર સનાતન ધર્મએ આ વિવાહ સંસ્કારની નોંધપાત્ર નોંધ લેવા જેવું અહીંયા અતિ ભવ્ય, અતિ રમ્ય અને શાસ્ત્રોક્ત વિધિ અનુસાર કઈ રીતે લગ્ન થાય છે એ ખરેખર એના દર્શન કરવા હોય તો દાદા બાપુ ધામની અંદર અચૂક પધારવું પડે.
જય દાદા બાપુ, જય મોગલમાં, જય ગોગા મહારાજ. આજે સવારે નવચંડી યજ્ઞ હતો. નવચંડી યજ્ઞ પૂર્ણાહુતિ બાદ એક હજાર આઠ મહાદીવડાની આરતી હતી અને અગિયાર મા બાપ વગરની દીકરીઓના લગ્નો તો ઉજવાઈ ગયો અને આ સાંજે આઈ આરાધનામાં હજારો લોકો આવ્યા અને સાંજે મહાપ્રસાદ પણ લીધી બધાએ સાથે મળીને. એવો આજે આ પંચામૃત મહોત્સવ હતો.